આજે અમે ખુશી અને સુખની વાત કરીશું. સુખનું સરનામું આપો, જીવનના કોઈ એક પાના પર એનો નકશો છાપો. મને સુખનું સરનામું આપો. સૌથી પહેલા એ સમજાવો કે ક્યાંથી નીકળવાનું, કઈ તરફ આગળ વધવાનું ને ક્યાં ક્યાં વળવાનું. એના ઘરનો રંગ કયો છે, ક્યાં છે એનો ઝાંપો. ચરણ લઈને દોડું સાથે રાખવું ખુલ્લી આંખો. ક્યાંય છુપાયું હોય આભમાં તો ફેલાવું પાંખો. મળતું હોય જો મધદરિયે તો વહેતો મૂકું તરાપો. કેટલા ગાંવ જોજન સાર્ગ કહો કેટલું દૂર, ડગમાડું કે મારું છલાંગ કહો કેટલું દૂર. મન અને મૃગજળ કોઈ અંતર તો માપો. શ્યામલ મુનશીની આ રચના છે, જેમાં તેમણે વિનંતી કરી છે કે સુખનું સરનામું આપો. આજે અમે તમને આ સરનામું આપશું. તમને જણાવીશું કે આ ધરતી પર ક્યાં સૌથી વધુ સુખ અને ખુશી છે, ક્યાં તમે પોતાની જાતને કહી શકો છો કે જા જી લે અપની જિંદગી. આ સ્થળ છે ફિનલેન્ડ. અમે આમ કહી રહ્યા છે તો તેની પાછળ નક્કર કારણ પણ છે. યુએન દ્વારા સ્પોન્સર્ડ વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સ જાહેર કરવામાં આવ્યો. સળંગ સાતમા વર્ષે ફિનલેન્ડ દુનિયાનો સૌથી સુખી દેશ તરીકે આગળ આવ્યો. ફિનલેન્ડમાં સૌથી વધુ સુખ હોવાનું અમે તમને જણાવ્યું એટલે સ્વાભાવિક રીતે તમારા મનમાં સવાલો થાય કે બીજા બધા દેશોની સરખામણીમાં આ દેશના લોકો સૌથી વધુ સુખી કેવી રીતે છે? અમે તમારા આ સવાલનો પણ જવાબ આપીશું. અમે તમને દરેક કારણ પણ જણાવીશું. આખરે ફેન્ટાસ્ટિક ફિનલેન્ડ છે કેમ? ફિનલેન્ડ ભરપૂર કુદરતી સૌંદર્ય, જંગલો અને તળાવોની જાળવણી પર ખાસ ફોકસ કરે છે. કુદરતની સાથે લોકોનું અહીં ખાસ જોડાણ પણ છે. કુદરતી સૌંદર્યમાં રહેવાના કારણે સ્ટ્રેસમાં અહીં સતત ઘટાડો જોવા મળે છે.
ફિનલેન્ડ સુખનું સરનામું તો બન્યું છે, તો એના માટે બીજા પણ કેટલાક અનેક કારણો છે. એ કારણો પણ અમે આપને જણાવીશું. વહીવટના કેન્દ્ર સ્થાને લોકો અહીં સૌથી વધારે છે. સૌથી શ્રેષ્ઠ સુવિધાઓ અહીં તમને જોવા મળે છે. બેરોજગાર માટે અહીં એક લાભો પણ છે અને આ લાભોના કારણે લોકોને સુવિધાઓ પણ મળે છે. અહીં લોકોને સુરક્ષાની લાગણી પણ અનુભવાય છે. લોકોના મનમાંથી આર્થિક અસુરક્ષાની લાગણી રહેતી નથી. ખૂબ જ સામાજિક છે ફિનલેન્ડના લોકો. સમાજની વચ્ચે વધુ રહેવાની ભાવનાના કારણે અહીં ખુશીમાં સતત વધારો થતો રહ્યો છે અને ફિનલેન્ડની આ જ ઓળખ રહી છે. સરકાર હંમેશા લોકોનું વિચારે છે, સાથે મળીને ફિનલેન્ડને સુખી બનાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. અહીં આવા જ વધુ પ્રયાસોની પણ વાત કરીશું. કંપનીઓ અને લોકો દ્વારા પર્સનલ અને પ્રોફેશનલ લાઈફ વચ્ચે બેલેન્સ છે, એટલે કે સંબંધો અહીં સૌથી વધારે ગાઢ છે. અહીં કામના કલાકોમાં પણ પ્રમાણમાં ઓછા અને રજાઓ વધારે છે, જેથી લોકો પરિવાર સાથે પોતાનો સમય પસાર કરી શકે. અહીં તમામ લોકોના માનસિક આરોગ્ય પર ખાસ ભાર મૂકવામાં આવે છે. સરકાર દ્વારા લોકોની જે સ્થિતિ છે તેના પર હંમેશા ધ્યાન રાખવામાં આવે છે અને એટલા જ માટે અહીં લોકોની સમસ્યાને સતત એ લોકો આ જ રીતે એ નીતિ અપનાવે છે જે કે લોકો સૌથી સુખી રહી શકે. ફિનલેન્ડમાં અપરાધનું પ્રમાણ ઓછું છે. મહિલાઓ વિરુદ્ધના અપરાધોનું પ્રમાણ અહીં સૌથી ઓછું છે. સ્ત્રી અને પુરુષ વચ્ચે સમાનતા પણ અહીં સૌથી વધુ છે. કામકાજમાં અને સત્તામાં મહિલાઓની ભાગીદારી અહીં વધુ છે. દુનિયામાં શિક્ષણ વ્યવસ્થા સર્વશ્રેષ્ઠ અહીં ફિનલેન્ડમાં છે. ખૂબ જ ભણેલા શિક્ષકોને સારી રીતે અહીં તાલીમ પણ આપવામાં આવે છે, જેથી જેવું તે ભણે એવું જ રીતે લોકોને તે ગણાવે પણ છે. ફિનલેન્ડમાં સરકાર અને વહીવટી તંત્રમાં ખૂબ જ ભરોસો પણ છે, એટલે ફિનલેન્ડ એક અલગ તરીકે ઓળખાવે છે. ફિનલેન્ડમાં સૌથી મોટી અને સારી વાત એ છે કે ફિનલેન્ડમાં ભ્રષ્ટાચાર પ્રમાણમાં સૌથી ઓછો છે, એટલે ભ્રષ્ટાચારની ગંધ આ દેશમાં ફેલાયેલી નથી. અહીં સતત વિકસિત અને વિકાસની વાતો થઈ રહી છે. અહીં એ હેપીનેસ કન્ટ્રીઝની વાતો થઈ રહી છે, જે દુનિયાભરમાં પોતાની એક અલગ ઓળખ બનાવીને ઊભા છે અને એટલા જ માટે અમે આજે ફેન્ટાસ્ટિક ફિનલેન્ડની વાત કરી રહ્યા છીએ.